ઘરમાં ભગવાનનો વાસ હોય છે તો મળે છે આ આઠ શુભ સંકેતો જોવા મળે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો દરરોજ સવારે તમને આ સંકેત મળે છે તો સમજી લો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ચૂક્યો છે. તે સંકેતો કેવા હોય છે, આજે આપણે તે સંકેત વિશે વાત કરીશું. પણ શું તમે જાણો છો કે તેઓ આપણને આ વાતનો સંકેત પણ આપે છે? આવું જાણીએ આ સંકેત વિશે, જે તમને જે જણાવ્યા છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. દોસ્તો, જ્યારે તમે પૂજા પાઠ કરો છો તો ભગવાનનો વાસ તમારા ઘરમાં હોય છે, પછી ભલે તે પ્રત્યક્ષ રૂપથી હોય છે કે પછી અપ્રત્યક્ષ રૂપથી હોય. જ્યારે ઘરમાં વાસ કરે છે તો તમને અનુભવ થઈ જ જાય છે અને ઘણીવાર તમે તેમને જોઈ પણ શકતા હશો. ઘણીવાર એવું થાય છે કે ભગવાન તો તમારા ઘરમાં વાસ કરે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોથી પાછા ચાલ્યા જાય છે, કારણ કે પૂજા પાઠ કરે છે અને પછી પૂજા પાઠ છોડી દે છે, પછી ફરીથી થોડા દિવસ પછી પૂજા કરે છે અને છોડી દે છે. તો આ બધું યોગ્ય નથી હોતું. તેનાથી ભગવાન આપણને ઘરેથી ચાલ્યા જાય છે. આવી ભૂલો ક્યારે ન કરવી જોઈએ. તો એટલા માટે આજે તમને તે સંકેતો આ વિડીયોમાં વિસ્તારથી જણાવીશું, જેનાથી તમે પોતે જાણી શકશો કે ઈશ્વર તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો આવો જાણીએ તે સંકેત વિશે. નંબર એક, જ્યારે તમે સૂઈ રહ્યા હોય છો અને અચાનક બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ છો. દરરોજ તમારી ઊંઘ આ જ સમય ખુલી જાય છે. સાથે જો બ્રહ્મ મુહૂર્તમાં કોઈ એવું સપનું દેખાય છે જેમાં કે મંદિર તમે પૂજા કરી રહ્યા છો, મંત્રનો જાપ કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોયેલા આવા સપના પણ આવા વાતોને સંકેત હોય છે કે ભગવાન તમારા ઘરમાં જ છે. નંબર બે, જો તમને બ્રહ્મ મુહૂર્તમાં જ શંખનો અવાજ સંભળાય છે, તો મંત્રનો અવાજ સંભળાય છે, ઘંટડીનો અવાજ કે કોઈ નામ, જેમ કે કોઈ તમને રામ રામ કહી રહ્યું છે એવો અવાજ જો તમને સંભળાય છે તો આ બીજો સંકેત હોય છે, જેનાથી તે ખબર પડે છે કે ભગવાન તમારા ઘરમાં આવી ગયા છે. નંબર ત્રણ, જ્યારે પણ તમે સવારે નહીં ધોઈને તૈયાર થાવ છો ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. આ એક અજીબ પ્રકારની સુગંધ હોય છે જે તમારા ઘરમાં કોઈને નથી આવતી, ફક્ત તમને જ અનુભવ થાય છે.
આ ન તો કોઈ અત્તરની સુગંધ હોય છે અને ન તો અન્ય કોઈ અગરબત્તી કે અન્ય કોઈ વસ્તુની, બસ તમને આ અનોખી સુગંધ આવે છે. આ સુગંધ તમારા ઘરના મંદિરમાંથી આવે છે. હવે તે ઘરમાં જ્યાં હશે ત્યાં તમને આ સુગંધ આવે છે અને જેટલું તમે તમારા ઘરના મંદિરની પાસે જાઓ છો તો તેટલી તમને સુગંધ વધારે આવે છે. મિત્રો, આ સુગંધ દેવી દેવતાઓની હોય છે, જેનાથી તમને એ ખબર પડે છે કે ઈશ્વર તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. મિત્રો, હવે જે નકારાત્મક ઉર્જા હોય છે, જ્યારે તેમનું ઘરમાં આગમન થાય છે તો તમને ઘરની અંદર દુર્ગંધ આવવા લાગે છે. પરંતુ જ્યારે ઈશ્વરનો વાસ હોય છે તો સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે ત્યારે તમને સુગંધ આવવા લાગે છે. આ સુગંધ ખૂબ જ સારી હોય છે, હૃદય સ્પર્શ હોય છે, મીઠી હોય છે, તમારું મન પૂરી રીતે મોહી લે છે. નંબર ચાર, જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે તે જ સમયે જો કોઈ જીવ એટલે કે કૂતરો, બિલાડી, ગાય કે પછી અન્ય કોઈ પણ વ્યક્તિ હોય છે, ભિક્ષુક તમારા દ્વારા પર આવી જાય છે અને આ તમારી સાથે અઠવાડિયામાં ત્રણ ચાર વાર સતત થઈ રહ્યું છે, તો તમારી પૂજા કરતી વખતે જે તે આવી રહ્યા છે તો તેનો અર્થ એ છે કે ઈશ્વર તમારા ઘરમાં દસ્તક દઈ રહ્યો છે, તેમનું આગમન થઈ રહ્યું છે. કારણ કે જે ગાય હોય છે તે પણ માતાનું સ્વરૂપ હોય છે. કૂતરો પણ ભૈરવ બાબાના પ્રતીક માનવામાં આવે છે અથવા કોઈ આચાર્ય આવે છે તો તે પણ ઈશ્વરનો કોઈને કોઈ રૂપમાં આવી રહ્યા છે. તો આપણે ક્યારે તેમને ભગાડવા ન જોઈએ, પરંતુ તેમને સંતુષ્ટ કરવા જોઈએ. અર્થમાં તેમજ ભોજન કરાવવું જોઈએ, તેમને સન્માન આપવું જોઈએ. પૈસાનું કે અન્ય કોઈ વસ્તુનું દાન કરવું અલગ વાત છે, પરંતુ સૌથી મોટું દાન ભોજનનું અને પ્રાણી પાણીનું માનવામાં આવે છે. નંબર પાંચ, જો તમને રાતે ઊંઘ દરમિયાન વારંવાર સપના આવે છે અને સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ કે ફોટા દેખાય છે તો તેના અર્થ છે કે તમારા પર ભગવાનની કૃપા બની રહી છે. ઘણીવાર તમે કોઈ વસ્તુ લેવા માટે તૈયાર થાવ છો, પણ છેલ્લી ઘડીમાં તમારા મનમાં થોડાક અચકાટ થાય છે. બધું જ ઠીક હોય છતાં પણ કંઈક એવું થાય છે કે આપણાના નિર્ણય લેવાનો મન રોકે છે. તેનો અર્થ એ માનવામાં આવે છે કે તમારી સાથે કોઈ દેવી શક્તિઓનો આશીર્વાદ છે. નંબર છ, જે લોકો પર ભગવાનની કૃપા હોય છે, અમીર હોય છે કે ગરીબ, તેમના દરેક જગ્યાએ સન્માન મળે છે. તો કોઈને હોય ઓછી મહેનત કરવા પર પણ સફળતા મળે છે, તો આ ભગવાનની જ કૃપાનો નિશાની છે. ભગવાન તેમને દરેક મુશ્કેલીઓથી બચાવી લે છે. લોકોથી ભગવાન ખુશ રહે છે તો દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ભલે ગમે તેટલા દુઃખ કેમ ન હોય, તેઓ હંમેશા ખુશ જ રહે છે. તેમને ક્યારેય કોઈ પણ મુશ્કેલીઓથી ડર નથી લાગતો. તેઓ દરેક મુશ્કેલીઓ સરળતાથી પાર કરી લે છે. નંબર સાત, ઘુવડ દેખા દેખાવું. હિન્દુ ધર્મ ઘુવડને ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યારે ઘુવડ દેખાતો હોય કે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. કોઈ જગ્યાએ અચાનક ઘુવડ દેખાઈ જાય તો સમજી લો કે જલ્દી જ માં લક્ષ્મી તમારા ઘરમાં પધારવા આવી રહ્યા છે. નંબર આઠ, ભગવાન આપણને પોતાના વાસ્તવિક રૂપમાં દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જેમને ભગવાનની તુલામાં માનવામાં આવે છે. આમાં માતા, પિતા, ગુરુ કે બ્રાહ્મણ છે. આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા તેમની ઘરથી ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ કે પ્રતિમામાંથી કોઈ પણ ફૂલ કે માળા તમારી પાસે પડી જાય છે તો આ ખૂબ જ શુભ સંકેત છે. તેનાથી ખબર પડે છે કે ભગવાનની કૃપા તમારા પર બની રહેલી છે અને તમારી મનોકામના જલ્દી જ પૂરી થવાની છે. મિત્રો, વિડીયોને સારો લાગ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને ચેનલના સબસ્ક્રાઈબ જરૂર કરી કરો. વિડીયોને અંત સુધી જોડાવા બદલે આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.